ભારત રત્ન ડૉક્ટર બાબા આંબેડકર સાહેબશ્રીની એકસો ને ચોત્રીસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. મહુવાના સ્નેહદીપ સોસાયટી પાસે આજરોજ ભારત રત્ન ડૉક્ટર બાબા આંબેડકર સાહેબશ્રીની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. પૂજ્ય બાબા સાહેબની પ્રતિભાને ફૂલહાર કરી અને વંદન કરવામાં આવ્યા. તો આ તબક્કે મહુવાના ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, પૂર્વ રાજ્ય કક્ષાના મંત્રી આરસી મકવાણા, મહંત શ્રી યોગાનંદ બાપુ, તો મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન ગભરુભાઈ કામરિયા, બાબુભાઈ જોરિયા વગેરે ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ અને મહુવાના વેપારીગણ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર મિત્ર મંડળ દ્વારા સવારે અગિયાર કલાકે ભવ્ય સ્કૂટર રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું. સાથોસાથ બપોરે બાર કલાકે સમૂહ ભોજનનો કાર્યક્રમ. આ તબક્કે આવેલ તમામ મહેમાનોનો આભાર ડૉક્ટર બાબા આંબેડકર સાહેબ મિત્ર મંડળ દ્વારા કરવામાં આવેલ. આ તબક્કે જગદીશભાઈ ચૌહાણ, હરેશભાઈ વાઘ, માવજીભાઈ બાબરિયા, રમેશભાઈ મકવાણા, લાલજીભાઈ વરમોરા, દેવશી સાહેબ, વલ્લભભાઈ વાઘ, નાનજીભાઈ સરવૈયા, હરજીભાઈ બારૈયા, રમેશભાઈ વેલારી, શૈલેષભાઈ ચૌહાણ, દિનેશભાઈ નાવડ, રવિભાઈ ચૌહાણ, કિશોરભાઈ ગોહિલ, મંગાભાઈ જોગદિયા, રાજાભાઈ કાતરિયા તથા મિત્ર મંડળ દ્વારા ખૂબ જ સારી જહેમત ઉઠાવવામાં આવી હતી. જ્યારે ભોજનના દાતાશ્રીઓ શ્રી હિતેશભાઈ ચૌહાણ, સદસ્ય શ્રી મહુવા શિક્ષણ સમિતિ, કિશોરભાઈ ખેમસુરિયા બિલ્ડર શ્રી, ડૉક્ટર મેહુલભાઈ રાવલિયા, સુરેશભાઈ છનાભાઈ બારિયા તરફથી ભોજનના દાતાઓ રહ્યા હતા.
ડોક્ટર બાબા સાહેબ, ડોક્ટર બાબા સાહેબ, જય ભીમ.